નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે dhoran 10ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર સાત, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 10ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran 10 વિષય વિજ્ઞાન પાઠ સાતનું જે સ્વાધ્યાય પોથી છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા. એમાં છે પહેલું, પ્રજનનની મૂળભૂત ઘટના ખાલી જગ્યાની પ્રતિકૃતિ બનાવવાની છે, તો જવાબ આવશે ડીએનએ. બીજું, જાતિની ખાલી જગ્યાના સ્થાયિત્વનો સંબંધ પ્રજનન સાથે છે, તો વસ્તી. ત્રીજું, મેલેરિયાના પરોપજીવી ખાલી જગ્યા સજીવ બહુભાજન દર્શાવે છે, તો પ્લાઝ્મોડિયમ. ચોથું, પ્રાંકુરને ભાવિ ખાલી જગ્યા કહે છે, તો પ્રરોહ. પાંચમું, શુક્રકોષના ઉત્પાદન માટે જરૂરી તાપમાન શરીરના તાપમાનથી ખાલી જગ્યા હોય છે, તો જવાબ આવશે ઓછું. છઠ્ઠું, કિશોરાવસ્થા કે મુગ્ધાવસ્થાના સમયગાળાને ખાલી જગ્યા કહે છે, તો યૌવન આરંભ. સાતમું, ભ્રૂણનું ખાલી જગ્યા એ કાયદાકીય ગુનો છે, તો જવાબ આવશે લિંગ પરીક્ષણ. ત્યાર પછી છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા, એમાં આઠમો સવાલ, વસ્તીના જન્મદર અને મૃત્યુદર વડે તેનું કદ નક્કી થાય છે, તો જવાબ આવશે ખરું. નવમો સવાલ, પ્રોસ્ટેટ અને શુક્રાશયના સ્ત્રાવ શુક્રપિંડમાં ઠલવાય છે, તો જવાબ આવશે ખોટું. દસમો સવાલ, માદા જન્યુ કોષની સરખામણીએ નરજન્યુ કોષ નાનો અને પ્રચલનશીલ હોય છે, ખરું. અગિયારમો સવાલ, આવૃત બીજધારીમાં ફલન પછી અંડાશય ભ્રૂણમાં અને અંડક પરિપક્વ થઈ ફળમાં પરિણમે છે, તો જવાબ આવશે ખોટું. બારમો સવાલ, કાલા અજાર રોગના રોગકારક લેશમાનિયા અવખંડન પદ્ધતિ અલિંગી પ્રજનન કરે છે, તો જવાબ આવશે ખોટું. તેરમું, ડીએનએ પ્રતિકૃતિનું સર્જન એ કોષીય પ્રજનનનો ભાગ છે, તો જવાબ આવશે ખરું. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર એ કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી તમે મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે આગળ, આપેલા બહુવિકલ્પી પ્રશ્નો માટે સાચા વિકલ્પનો ક્રમ લખો. ચૌદમો સવાલ, રાઇઝોપસ નીચેના પૈકી કઈ પ્રજનન પદ્ધતિ દર્શાવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, બીજાણુ નિર્માણ. પંદરમું, સિફિલિસ ગોનારિયા માટે કયો વિકલ્પ સાચો છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બેક્ટેરિયાજન્ય જાતીય સંક્રમિત રોગ. સોળમું, પુષ્પ માટે શું અસત્ય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, તે લિંગી તેમજ અલિંગી પ્રજનાંગ ધરાવે છે. સત્તરમું, પુનર્જનન અને પ્રજનન સમાન નથી કારણ કે? જવાબ આવશે વિકલ્પ એ, પ્રત્યેક સજીવના કોઈપણ ભાગને તોડી કે કાપીને સામાન્યતઃ નવો સજીવ ઉત્પન્ન કરી શકાતો નથી. અઢારમો સવાલ, સ્ત્રીમાં રજોધર્મ કેટલા દિવસ ચાલે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, બેથી આઠ. ત્યાર પછી છે ઓગણીસમો સવાલ, તો અહીંયા આપણો જવાબ જે આવશે તે વિકલ્પ એ આવશે. ત્યાર પછી છે વીસમા સવાલનો જવાબ આવશે વિકલ્પ બી. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં એકવીસમો સવાલ, પૂર્ણ નામ આપો એઇડ્સ. તો એક્વાયર્ડ ઇમ્યુનો ડિફિશિયન્સી સિન્ડ્રોમ. બાવીસમું છે જરાયુ કોને કહે છે? તો ગર્ભાશયમાં સ્થાપિત ગર્ભને મોટાના માતાના રુધિરમાંથી કપ રકાબી જેવી વિશિષ્ટ પેશી રચના દ્વારા પોષણ મળે છે, આ રચનાને જરાયુ કહે છે. ત્યાર પછી છે ત્રેવીસમું, અંકુરણ કોને કહે છે? તો બીજમાં ભાવિ વનસ્પતિ સાનુકૂળ પરિસ્થિતિમાં નવા છોડમાં વિકાસ પામે છે, આ ઘટનાને અંકુરણ કહે છે. શબ્દ સમજાવો બીજાણુ. બીજાણુ ધાનીમાં ઉત્પન્ન થતા સૂક્ષ્મ પ્રજનન એકમો જે જાડા રક્ષણાત્મક આવરણથી આ રીત હોય છે તેને બીજાણુ કહે છે. ત્યાર પછી છે પચીસમો સવાલ, હાઇડ્રા અને પાનફૂટીમાં કલિકા ક્યાં સર્જન પામે છે? તો હાઇડ્રા શરીર સપાટી ઉપર સર્જન પામે છે અને પાનફૂટી જે છે તે પર્ણોની પર્ણોની પર્ણ કિનારી ઉપર સર્જન પામે છે. છવ્વીસમો સવાલ, માનવના શુક્રપિંડનું કાર્ય શું છે? તો શુક્રકોષોનું ઉત્પાદન અને ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ. ત્યાર પછી છે વ્યાખ્યા આપો તરુણાવસ્થા. મનુષ્યમાં જે વયે પ્રજનન અંગો કાર્યરત થાય છે તેમાં છોકરા અને છોકરી પ્રજનન માટે પરિપક્વ થાય છે તેને તરુણાવસ્થા કહે છે. ત્યાર પછી છે જોડકા જોડો. એમાં છે પ્લેનેરિયા, એને જોડીશું આપણે એસ એટલે કે પુનર્જનન, બટાટાને જોડીશું આર એટલે કે વાનસ્પતિક પ્રજનન, સ્પાયરોગાયરાને જોડીશું પી એટલે કે અવખંડન અને ઈસ્ટને આપણે જોડીશું ક્યુ એટલે કે કલિકા સર્જન. ત્યાર પછી છે ઓગણત્રીસમો, એમાં છે બેથી આઠ દિવસ, એને જોડીશું આર સ્ત્રીમાં માસિક સ્રાવ, લગભગ એક દિવસ તો એને જોડીશું પી એટલે કે અફલિત અંડકોષનું આયુષ્ય, લગભગ નવ માસ, એને જોડીશું એસ એટલે કે સ્ત્રીના ગર્ભાશયમાં ગર્ભનો વિકાસ અને દસથી બાર વર્ષની ઉંમર તો એને જોડીશું ક્યુ એટલે કે છોકરીમાં તરુણાવસ્થા. ત્યાર પછી છે ત્રીજું, મને ઓળખો. હું ચોક્કસ જાતિમાં પેઢી દર પેઢી રંગસૂત્રોની નિશ્ચિત સંખ્યા જાળવી રાખવામાં મદદરૂપ અગત્યનું કોષ વિભાજન છું. તો જવાબ આવશે અર્ધસૂત્રી ભાજન. એકત્રીસમું, ઋતુસ્રાવ સંબંધિત આપેલી ઘટનાઓને સાચા ક્રમમાં ગોઠવો. તો પી, એસ, આર, ટી અને ક્યુ. ત્યાર પછી છે બત્રીસમો સવાલ, બે સજીવ એક જ જાતિના છે તેવું તમે શાના આધારે નક્કી કરશો? તો શરીર સંરચના એક સમાન હોવાને આધારે. વાનસ્પતિક પ્રજનનની કઈ તકનીકનો ઉપયોગ કૃષિમાં થાય છે? તો કલમ, દાબ કલમ અને આરોપણ. ચોત્રીસમો સવાલ, બ્રેડના ટુકડાને પાણીમાં પલાળી ભેજવાળા અને અંધકારમય સ્થાને મૂકતા એકાદ અઠવાડિયા બાદ તમે તેના ઉપર શું અવલોકન મેળવશો? તો બ્રેડના ટુકડા ઉપર રૂના સફેદ તાતણા જેવી જાળીદાર રચના ધરાવતી ફૂગ જોવા મળે છે. પાંત્રીસમો સવાલ, ગર્ભ અવરોધન માટે સ્ત્રીના ગર્ભાશયમાં કઈ રચનાને સ્થાપિત કરવામાં આવે છે? તો જવાબ આવશે આંકડી અથવા તો કોપરટી.
ત્યાર પછી છે છત્રીસમું, ખોટી અથવા તો અસંગત જોડ પસંદ કરો. તો પુંકેસર અને પરાગાશય. તો અહીંયા સજીવનું નામ તો કે લેશમાનિયા અને પ્લાઝ્મોડિયમ. તેનાથી થતા રોગ તો કે કાલા આઝાર અને મેલેરિયા. અલિંગી પ્રજનન પદ્ધતિ તો દ્વિભાજન અને બહુભાજન. પછી આકૃતિમાં એ અને બી, તો એ છે સૂત્રાંગ અને બી છે કલિકા. અલિંગી પ્રજનન એમાં એ કલિકા નિર્માણ અને બી બીજાણુ નિર્માણ. પૂર્ણ પૂર્ણ નામ આપો ડીએનએ, તો ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ. મિત્રો, dhoran 10ના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ મૂકેલી છે અને આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર તમે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે વિષયો છે તેના દરેક પાઠના એકદમ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન અથવા તો પાઠની સમજૂતી જે છે તેનો અભ્યાસ કરી શકો છો. લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર લેક્ચર ઉપલબ્ધ હોય છે. વોટ્સઅપ સપોર્ટ પણ ઉપલબ્ધ હોય છે, જ્યાં તમે સરને અથવા તો શિક્ષક સાથે તમે વોટ્સઅપ પર તમારા પ્રશ્નો જે છે તે શેર કરી શકો છો અને લાઈવ ડાઉટ સેશનમાં પણ તમારા પ્રશ્નો પૂછી શકો છો. તો જરૂરથી આ જે આપણી બ્રહ્માસ્ત્ર બેચ છે તેની અંદર જોઈન્ટ થઈ જજો. વધારે માહિતી માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો જરૂરથી આ જે બ્રહ્માસ્ત્ર બેચ છે તેની અંદર જોઈન્ટ થઈ જજો. નંબર આપણે આપેલો છે, નંબર ઉપર તમે કોલ કરી અને વધારે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ બી, ચાલીસથી પચાસ શબ્દોમાં ઉત્તર. એમાં પેલું, શું કોઈ પ્રાણીને અનેક ટુકડાઓમાં વિભાજિત કરી નાખવા છતાં બધા ટુકડાઓમાંથી નવા પ્રાણીનું સર્જન થઈ શકે? જો હા, તો તે ઘટના સમજાવો. જોઈએ જવાબ. હા, પુનર્જનનને અનેક ટુકડામાં વિભાજિત કરી નાખવામાં આવે તો બધા ટુકડામાંથી નવા સજીવોનું નિર્માણ થાય છે. તેથી આ ક્રિયાને પુનર્જનન કહેવાય છે. તે પ્લેનેરી તે પ્લેનેરિયાના શિરખંડોમાં આવું થાય છે, તેથી આ શક્ય છે. આથી આ કોષ પ્રાણીને અનેક ટુકડામાં વિભાજિત કરે છે. ત્યાર પછી છે બીજો સવાલ, વાનસ્પતિક પ્રજનનના ફાયદા. પેલું, વાનસ્પતિક પ્રજનનની તકનીકો જેવી કે કલમ, દાબ કલમ અને આરોપણનો ઉપયોગ ખેતીવાડીમાં શેરડી, ગુલાબ, દ્રાક્ષ જેવી ઘણી વનસ્પતિઓના ઉછેરમાં કરવામાં આવે છે. બીજું, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગાડાતી વનસ્પતિઓ બીજ દ્વારા ઉગાડાતી વનસ્પતિઓની સરખામણીમાં વહેલા પુષ્પ અને ફળ ધારણ કરે છે. ત્રીજું, જે વનસ્પતિઓએ બીજ ઉત્પન્ન કરવાની ક્ષમતા ગુમાવી દીધી છે તેમનો ઉછેર વાનસ્પતિક પ્રજનન દ્વારા થઈ શકે છે. ચોથું, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતી બધી વનસ્પતિઓ આનુવંશિક રીતે તેમના માતૃછોડ સાથે સમાન હોય છે. ત્રીજો સવાલ, અલિંગી પ્રજનનની મર્યાદાઓ જણાવો. તો વારસામાં એ જ પિતૃના લક્ષણો પ્રાપ્ત થાય છે, તેમાં વિવિધતા સર્જાતી નથી, તેમાં બાળ સજીવોનું નિર્માણ ઝડપથી અને મોટી સંખ્યામાં થાય છે, વસ્તીનું નિયંત્રણ થતું નથી, વસવાટ સ્થાન ઝડપથી ભરાઈ જાય છે અને સજીવો સરળતાથી અનુકૂલિત થતા નથી. ચોથું, ડીએનએ પ્રતિકૃતિનું પ્રજનનમાં શું મહત્વ છે? તો ડીએનએ પ્રતિકૃતિનું પ્રજનનમાં મહત્વ નીચે મુજબ છે. પિતૃમાંથી તેમની સંતતિઓમાં આનુવંશિક માહિતીના વહન માટે ડીએનએમાં ફેરફારને કારણે ભિન્નતાઓ સર્જાય છે અને પ્રજનનમાં સર્જાતી આ ભિન્નતાઓ જાતિના ઉદ્વિકાસનો આધાર બને છે. પાંચમું, લિંગી પ્રજનન માટે બે સજીવો વચ્ચે જનનકોષોનું સ્થળાંતર કેવી રીતે થાય છે? તો સપુષ્પી વનસ્પતિના પુષ્પ પરાગાશયમાંથી પરાગરજ શરીરની બહાર મુક્ત થાય અને નરમાંથી એ જનનકોષ મુક્ત થાય છે, અથવા તો ઠંડા જેવા પ્રાણીમાં નર અને માદા જનન કોષોનું શરીરની બહાર ફલન થાય છે, તેને બાહ્ય ફલન કહે છે. બે વિજાતીય પ્રાણીઓના સમાગમ દરમિયાન તેમના શરીર જોડાય છે ત્યારે ફલન માટે નર જનન કોષો માદાના શરીરમાં આંતરિક સ્થળાંતર પામે છે, તેને અંતઃફલન કહે છે. ઘણા પ્રાણીઓમાં અંતઃફલન જોવા મળે છે. અંતઃફલન માટે નર જનન કોષોને માદા શરીરમાં સ્થળાંતરિત કરવા સસ્તન પ્રાણીઓમાં જાતીય સમાગમ માટે વિશિષ્ટ મૈથુન અંગ શિશ્ન હોય છે. ત્યાર પછી છે તફાવત આપો છોકરામાં તરુણાવસ્થા અને છોકરીમાં તરુણાવસ્થા. તો છોકરામાં તેર ચૌદ વર્ષની વયે તરુણાવસ્થા પ્રાપ્ત થાય છે, છોકરીમાં દસથી બાર વર્ષની વયે તરુણાવસ્થા પ્રાપ્ત થાય છે. બીજો મુદ્દો, તેમાં સ્નાયુઓનો વિકાસ વધારે હોય છે, જ્યારે તેમાં સ્નાયુઓ કોમળ રહે છે. તેમાં અવાજ ઘેરો બને છે, અવાજ તીણો બને છે. ખભા અને છાતીનો વિકાસ વધારે થાય છે, નિતંબનો વિકાસ વધારે થાય છે. એમાં શિશ્ન મોટું અને ટટ્ટાર થવા સક્ષમ બને છે. તેમાં સ્તન ગ્રંથિ, યોનિમાર્ગ અને ગર્ભાશયનો વિકાસ થાય છે. ત્યાર પછી છે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. તો આ પ્રજનનમાં એક જ સજીવના શરીરના કોઈ દૈહિક ભાગ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે, જ્યારે લિંગી પ્રજનનમાં બે વિજાતીય સજીવના જનીન કોષોના યુગ્મન દ્વારા ગર્ભનું નિર્માણ કરી તેના વિકાસ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે. લિંગી પ્રજનનમાં જોઈએ તો તેમાં સજીવની જાતિ સાથે કોઈ નિસ્બત હોતો નથી, જ્યારે લિંગી પ્રજનન જોઈએ તો તેમાં સજીવ ઉભયલિંગી અથવા તો બે વિજાતીય એકલિંગી સજીવો હોવા જરૂરી છે. અલિંગી પ્રજનનમાં જોઈએ તો ઉત્પન્ન થતી સંતતિ સંતતિ પિતૃ સજીવના બધા જ લક્ષણો દર્શાવે છે, આથી આનુવંશિક લક્ષણો બદલાતા નથી. જ્યારે લિંગી પ્રજનનમાં જોઈએ તો ઉત્પન્ન થતી સંતતિનું જનીન બંધારણ પિતૃ સજીવો કરતાં અલગ પડે છે, આથી આનુવંશિક લક્ષણો બદલાય છે. ત્યાર પછી છે સ્ત્રીમાં અંડકોષ ફલિત ન થાય તો શું થાય? તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે આખો જવાબ જે છે તે આપણે ખૂબ જ સરસ રીતે અહીંયા દર્શાવેલો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 10ના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકેલા છે અને પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ દરેકે દરેક પાઠના જે વિડીયો અને જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આ જે dhoran 10ની સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વિડીયો આપણી એપ્લી વિડીયો જે છે તે આપણી યુટ્યુબ ચેનલ ઉપર અને પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ પીડીએફ જે છે તમને આ સ્વાધ્યાય પોથીના અભ્યાસ અને લખાણ માટે તેમજ પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો જરૂરથી દરેકે દરેક વિષયની દરેકે દરેક પાઠની આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, પુરુષોમાં નર પ્રજનન કોષો, પ્રજનન કોષો ઉત્પાદિત કરતા અંગ અને પ્રજનન કોષના સ્થળાંતરણ અને પોષણમાં મદદરૂપ સ્ત્રાવ કરતા ભાગની માહિતી આપો. તો એમાં પહેલો આવશે નર પ્રજનન કોષ, એમાં શુક્રકોષ, ત્યાર પછી મૂત્રજનન માર્ગ અને સહાયક ગ્રંથિઓ. તો એનો આપણે અહીંયા વિશેષ વિશેષ માહિતી જે છે તમારી સમક્ષ અહીંયા રજૂ કરેલી છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું dhoran 10ના વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.